ટાઈમ કેમ જાય કંઈ ખબર જ નથી પડતી. સવારનું બધું કામ કરી ફ્રી થઈ ત્યાં તો બપોર થઈ ગયા, એટલે હું લાગી ગઈ રસોઈ બનાવવા. સૌથી પહેલાં મેં મસ્ત પુલાવ વઘારી, ગાજર અને મરચાંનો સંભારો કરી અને પછી સબ્જી બનાવવા માટે હું ફ્રીજમાં જોવા ગઈ તો ટમાટર તો હતા જ નહીં. એટલે પછી હું ચાલી ગઈ અમારી વાડીમાં મસ્ત દેશી ટમેટાં તોડવા માટે, કેમ કે ટમેટાં વગરની સબ્જી તો કંઈ સારી લાગતી હશે? અત્યારે વાતાવરણ એટલું ખરાબ છે કે બધાની તબિયત અમારા ઘરમાં બગડી ગઈ. દાદીમાની તબિયત ખરાબ હતી તો પછી એમના માટે બનાવવાના હતો અરડુસીનો કાઢો. પછી હું ટમાટર લઈ અને મારા ઘર તરફ ચાલી. સબ્જીની મેં હજી તૈયારી કરી તો રસોડામાં આવીને જોયું તો વિકુ ઓલરેડી દાદીમા માટે મસ્ત કાઢો બનાવી રાખ્યો હતો. એ પછી દેશી કાઢો કોણ પીવાનું? રાઉન્ડ છે તો
આમાંથી જ બનાવ્યો.
એમાંથી બનાવ્યું ને.
કહેવાયને કળથી ખાય માણસ.
બે ચીયર્સ કરીને પીવું. પછી મને વિકુ કે લે તુંય થોડોક પી.
ચીયર્સ.
મેં કીધું ના ભાઈ, મારા તો મોઢામાં જાય નહીં એવું કડવું.
હમ? આવા નવાઈ ની તો વાંધો નહીં બાપા.
એવું શું વાંધો?
તો હું
ના એટલે ગધારા ભજીયા ને એવું બનાવતા કે આમાં ખાવાનું વધારે તો એ જ મહેમાન આવે તો
હમ રવો ભઈજા, રવો ભઈજા
લેપસી લેપસી
લાપસી હોતી.
રવો જ પેલા બધા સવારમાં રવો ખબર આવતા.
હે ખબરમાં હતી.
પછી દાદી મારે થોડીક વાતો કરી અને હું લાગી.
દીવ નહીં થતો ઈ રવો ચડી ગયો.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? આમ જાની. તો હેલો ગાઈસ, કેમ છો બધા? ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું મારા એક ન્યૂ વ્લોગમાં. તો હમણાં બે દિવસથી તો હું એટલી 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 બિઝી છું ને તમે વાત જ પૂછો. મારો કાલનો દિવસ તો એવો બિઝી રહ્યો ને કે આમ મેં શૂટ કર્યો હોત ને તો તમને બધાને એમ થઈ જાય કે ઓહો દેવી છે, દેવી, સાક્ષાત દેવી છે તો. કેમ કે એટલું બધું કામ હતું ને, ત્રણ જણા તો અમારા ઘરમાં ખોટતા આવેલા છે. તો અત્યારે હું બનાવું છું રસોઈ. તો અત્યારે હું રોટલા બનાવું છું. મેં શાક મૂકી દીધું, હેત્વિક સૂતો છે ત્યાં વાર સુધીમાં ફટાફટ રસોઈ બનાવી નાખું. કાલે તો પછી અમે હોસ્પિટલે ગયા હતા બધા, આખું ઘર ફેમિલી, ઘર ખાટલો, કેમ કે હેત્વિકને હેત્વિકની તબિયત ખરાબ થઈ ગઈ અને વિકુની તબિયત ખરાબ થઈ ગઈ. પછી મમ્મીનો પગ સ્નાયુ ખેંચાઈ ગયા, મમ્મીને મમ્મીને સ્નાયુ ખેંચાઈ ગયા પગમાં. તો ત્રણ જણાને હોસ્પિટલ લઈને ગયા. પછી અડધો દી તો અમે આખો દી તો અડધો પોણો દિવસ તો અહીંયા જ રહ્યા.
એટલે કાલનો દિવસ તો બહુ બિઝી હતો અને હેત્વિકને મજા નથી ને, તો બિલકુલ એનામાંથી ફ્રી જ નથી થવાતું. તો પછી અત્યારે મેં ટાઈમ કાઢી અને ટાઈમ તો ન કાઢ્યો કહેવાય, કેમ કે અત્યારે હું રસોઈ જ બનાવું છું. આજ તો મારે મારા મમ્મીના ઘરે જવાનું છે. હાય ગાઈસ, તમે પહોંચી ગયા હેત્વિકના મામાના ઘરે. જો આ રક્ષિત છે, જો આ ભરાડી છોકરો. એ ભરાડી, હાય કે, હાય ગાઈસ કે, હાય ગાઈસ. આ તારું તું પેલા ખાય તો લે. આજુ તો ખરી, આ કઈ રીત છે? આ કઈ રીત છે આ છોકરાને તેડવાની?
હાલો.
મારા છોકરાને પસાડી ને તો તારે મારી નાખ્યું.
હાલો.
ધ્યાન રાખજે. મસ્તીના ડીજેના સોંગ વાગે, કેવા મસ્તીના ગીત વાગે. હવે તો લગ્ન ગાળો આવી ગયો ને, એટલે મારા પપ્પાના ઘરે પહોંચી ગઈ ને મજા આવી ગઈ, મજા મજા આવી ગઈ. મેં કંઈ કરતા જ જોઈએ. કેવા મસ્તીના ફૂલ છે જો.
ઇન્ડિયન બાય બની જાય, ઇન્ડિયન બાય.
નાની નાની મછલી હતી ને, મોટી મોટી મછલી થઈ ગઈ. આમાં દેખાતી નથી.
છે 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 જર્યું.
જો રે દેખાય છે. નાની નાની હતી ને, મોટી મોટી થઈ ગઈ. જો થોડી મોટી થઈ ગઈ, એક જ મોટી થઈ. થતું હશે કે હું બે બે દી મારા પપ્પાને ઘેર જ પડી રહું,
તમે સાચું, તમે સાચું, તમે સાચું.
પણ તમે સાચું કહો, કેમ કે બે બે દી મારા પપ્પાને ઘેર પડી. એક ફાયદો છે પપ્પાનું ઘર નજીક હોવાનું.
હું કેમરો?
પપ્પાનું ઘર બાજુમાં જ છે, એટલે ઉપાધિ નહીં.
હા, હું આની પાસે છે.
હું મન મન પડે ને ત્યારે હું અહીંયા દોડીને આવતી રહું ને હારા રાને લઈ આવજો.
ઈ એની પાસે છે.
હું
મિની કેમરો કાઈ ગયો.
કોઈ મિની કેમેરો, કોઈ મિની કેમેરો.
પતુ હવે આને હુવડાઈ દે, હાલ.
હા, મળશું. ટાટા, બાય.
ગંભીર.